તમે જે બિલ્ડિંગ બનાવ્યું છે તેની કોર્પોરેશનમાંથી મંજૂરી લેવામાં નથી આવી. તમે જે બિલ્ડિંગ બનાવ્યું છે તે ગેરકાયદેસર છે. બે માળથી વધારે બાંધકામ અહીં ન થઈ શકે. આવું જો તમને કોઈ જણાવે, તમે બિલ્ડર હોવ, કથિત પત્રકાર હોવ કે આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવ, તો તમે આની બાબતોમાં ન આવતા પોલીસનું ધ્યાન દોરજો, નહીં તો તમારે પણ અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા બિલ્ડરની જેમ લાખો રૂપિયા ગુમાવવાનો વારો આવશે.
ટીવી સ્ક્રીનમાં ઊભા રહેલા ચારેય શખ્સના ચહેરા જરા ધ્યાનથી જોજો. જો તમે અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા હશો તો આ ચારેય અથવા ચારમાંથી કોઈ એકને તો ઓળખતા જ હશો, કારણ કે પોતાની જાતને કથિત પત્રકાર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ કહેતા આ ચારેય એક જ કામ કરતા હતા, બિલ્ડરો સહિતના લોકોને ધાક ધમકી આપીને તોડ કરવાનો. શહેરના કોટ વિસ્તારમાં કથિત આરટીઆઈ એક્ટિવિસ્ટ અને કહેવાતા પત્રકારોની ગેંગનો આતંક છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે. આ જમાલપુરના બિલ્ડર મોહમ્મદ બિલાલ શેખ છે, જેમની પાસે પૂર્વ ધારાસભ્ય ભૂપેન્દ્ર ખત્રીના પુત્ર જ્વલિત ખત્રી અને તેની ગેંગના સભ્યોએ આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકારની ઓળખ આપીને રૂપિયા પડાવ્યા હતા. અમદાવાદમાં કથિત પત્રકાર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ સકંજામાં. પૂર્વ ધારાસભ્યના પુત્ર અને તેની ટોળકીએ માંગી હતી ખંડણી. જમાલપુરના બિલ્ડરને ધમકાવીને ખંખેર્યા ત્રેવીસ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા. આ ગેંગના સભ્યોએ ગેરકાયદેસર બાંધકામ હોવાનું કહીને લાખો રૂપિયાની ખંડણી માંગી હતી. વોટ્સઅપ પર કોલ કરીને બાંધકામના ફોટો મોકલીને કોર્પોરેશનની પરવાનગી ન લીધી હોવાનું કહીને કુલ ત્રેવીસ પોઈન્ટ સાહીઠ લાખ પડાવ્યા હતા. આ મામલે ગાયકવાડ હવેલી પોલીસે છ ખંડણીખોરો સામે ગુનો નોંધી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં જ્વલિત ખત્રી, બિલાલ લુહાર, હારૂન બેલીમ અને ભરત મહેતાનો સમાવેશ થાય છે, જ્યારે ફરાર આરોપી ઇમરાન શેખ, અલ્પેશ દેસાઈની શોધખોળ ચાલુ છે.
અમુક પોતાનું સ્વતંત્ર રીતે આરટીઆઈનું કામ કરતા હતા અને અમુક જે છે આરોપી, એ જે મુખ્ય આરોપી છે જ્વલિત ખત્રી, એના માટે પણ કામ કરતા હતા. તો એમાં મુખ્યતઃ એમનો રોલ એ જ છે કે પોતાની પત્રકાર તરીકેની અથવા તો આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાની ઓળખ આપવી અને એ ઓળખના આધારે અમુક જે ડેટાબેઝ છે એ એએમસી પાસેથી આરટીઆઈ મારફતે ભેગો કરવો અને એના આધારે જો ગેરકાયદેસર બાંધકામ જણાઈ આવતું હોય તો એએમસીમાં એ બાબતે રિપોર્ટ કરવાની ફરિયાદીને ધમકી આપી અને પછી નાણાં પડાવવા એમનો મેઇન રોલ છે.
આ કેસમાં પૂર્વ ધારાસભ્ય ભૂપેન્દ્ર ખત્રીના પુત્ર જ્વલિત ખત્રી મુખ્ય આરોપી છે, જેને બાંધકામ તોડવાની ધમકી આપી ખંડણી પેટે તોડ કર્યો. તેની સાથે કામ કરતા હારૂન બેલીમ, બિલાલ લુહાર, ઇમરાન શેખ, ભરત મહેતા અને અલ્પેશ દેસાઈ નામના બોગસ પત્રકારો ગેરકાયદે બાંધકામ સમાચાર વાયરલ કરી ધમકી આપતા હતા. જમાલપુરમાં મોહમ્મદ બિલાલ શેખ વર્ષોથી કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે. વર્ષ બે હજાર વીસમાં તેમણે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ કરી હતી. એ દરમિયાન તેમને વોટ્સઅપ પર એક કોલ આવ્યો અને ફોન કરનારે પોતાની ઓળખ આરટીઆઈ એક્ટિવિસ્ટ જ્વલિત ખત્રી તરીકેની આપી હતી. બિલ્ડરને કોર્પોરેશનમાંથી બાંધકામની મંજૂરી વગર બાંધકામ ચાલુ કર્યું હોવાનું કહ્યું, તેમજ બે માળથી વધુનું ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા હોવાનું કહી ફોટોગ્રાફ મોકલ્યા હતા. જ્વલિતે આરટીઆઈ કરીને તમામ માહિતી મંગાવી હોવાનું કહીને બિલ્ડરને મળવા બોલાવ્યા. ગેરકાયદે બાંધકામ બાબતે કાર્યવાહી ના કરવા બદલ પાંચ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. તે પૈકી બિલ્ડર પાસેથી જ્વલિતે ચાર પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા લીધા હતા. ફક્ત આટલેથી જ નહીં અટકેલા જ્વલિતે બિલાલની બહેનનું મકાન પણ ગેરકાયદે હોવાનું કહીને દોઢ લાખ રૂપિયા પડાવ્યા હતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં બિલાલની જમાલપુર ખાતેની સ્કીમના પણ ફોટો મોકલી બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપી હતી. જેથી બિલાલભાઈ ફરીથી જ્વલિતને મળવા માટે ગયા ત્યારે તેણે સાડા પાંચ લાખ માંગ્યા હતા. એ પછી પણ જ્વલિતનું પેટ ભરાયું નહીં, જેથી બીજા માણસોને સાચવવા પડશે તેમ કહી અલ્પેશ દેસાઈને પૈસા અપાવ્યા. આમ બંને આરોપીઓએ બિલ્ડર પાસેથી સાત પોઈન્ટ પંચોતેર લાખ પડાવ્યા. એ પછી બે હજાર ચોવીસમાં બિલ્ડરની એક સ્કીમ ગેરકાયદે હોવાનું કહી આઠ પોઈન્ટ ત્રીસ લાખ પડાવ્યા. ત્યારબાદ જ્વલિતના સાગરીતો પત્રકાર હોવાની ઓળખ આપી આરટીઆઈના નામે રૂપિયા પડાવ્યા. અત્યાર સુધી બિલ્ડર પાસેથી ત્રેવીસ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ બધાથી કંટાળી અંતે બિલ્ડરે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં છ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
એ આ આરોપી નંબર એક છે જ્વલંતભાઈ ખત્રી, એ પછી એની સાથેના જે બીજા આરોપી છે આ બિલાલ લુહાર, એ કનેક્ટેડ છે કે ચારે ચાર, એટલે એક એકના વતી એક પૈસાની માંગણી કરતું હોય પરંતુ ડિલિવરી બીજાને કરી હોય અને એના થકી પ્રથમ આરોપીને માંગણી કરનાર એક આરોપી, પૈસાની ડિલિવરી સ્વીકારનાર બીજો આરોપી અને ત્યારબાદ પૈસા બંને બધાની વચ્ચે પૈસાની વહેંચણી થતી હોય, એવી રીતના આરોપીઓ વચ્ચે ઇન્ટરકનેક્શન્સ મળી આવ્યા છે.
આ ગુનામાં સામેલ છ આરોપીઓમાં એક શખ્સ આરટીઆઈ કરતો, બીજો ખંડણી માંગતો, ત્રીજો ખંડણીના રૂપિયા લેવા જતો હતો. બાકીના આરોપીઓને અન્ય કામ સોંપેલું હતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે જ્વલિત ખત્રી અને અલ્પેશ દેસાઈએ બાવીસ પોઈન્ટ પાંત્રીસ લાખ, બિલાલ લુહાર, હારૂન બેલીમ, ઇમરાન શેખ અને ભરત મહેતાએ પત્રકાર, આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાનું કહીને એક પોઈન્ટ વીસ લાખ પડાવ્યા હતા. ભોગ બનનાર બિલ્ડરના મતે આ ટોળકીએ પચાસથી વધુ લોકો પાસેથી રકમ લીધી હોવાની અને આવા અનેક બાંધકામો થાય છે, જેમાં ફરિયાદીએ પોતે તેના બે એવા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યા હોવાનું પણ કબૂલ્યું છે.
ખત્રી, હારૂન બેલીમ, બિલાલ લુહાર અને ઘણા બધા બીજા મારી જોડે સિત્તેર એંસી માણસોના લિસ્ટ છે, જેને અમે પૈસા આપ્યા છે ખંડણીના થ્રુ. એ લોકોએ જ્વલિત, સૌથી પહેલાં તો જ્વલિત ખત્રીની એવું છે કે જ્વલિત ખત્રી અમને ફોન કરે અને જ્વલિત ખત્રી ફોન કર્યા પછી એંસી માણસો એના જ બીજા મળે ત્યાં એંસી માણસો જેવા છે, એ લોકો અમારી જોડેથી વારંવાર ખંડણી માંગે છે. એટલે અમે લોકો છેલ્લે કંટાળીને ચાર વર્ષ પછી અમે લોકોએ ફરિયાદ કરી છે આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં. એ સાઈડ અમારી જમીન કાયદેસર હોય, એમાં પ્લાન જે બનાવીને એ ઇલીગલ હોય, એમાં ત્રણ માળ બનાવીને એ ઇલીગલ બનાવીએ છીએ અમે, બે માળ ત્રણ માળ. અમે ખાલી જ્વલિત ખત્રીને અમે લોકો પચીસથી ત્રીસ લાખ રૂપિયા આપ્યા છે. ઘણા બધા છે, બહુ બધા, ત્રીસથી ચાલીસ બિલ્ડર છે જમાલપુરમાં.
આ ગેંગના સભ્યોએ અનેક લોકો પાસે આ મોડસ ઓપરેન્ડીથી રૂપિયા પડાવ્યા હોવાની શક્યતા છે. હાલ સુધીની તપાસમાં પણ ભોગ બનનાર લોકોનો મોટો આંકડો હોવાની શંકા છે. એ બાબતે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.